હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે કેનેડા તરફથી જે મેજર જે ચેન્જીસ થયા છે, આપણે આજે એના વિશે વાત કરવાના છીએ. તો કઈ બે ચેન્જીસ છે એ હું પહેલાં તમને જણાવી દઉં કે એલએમઆઈએના જે PR માટેના જે 50 પોઈન્ટ જે એડ થતા હતા એ હવે ઓછા કરવાની વિચારણા ચાલી રહી છે. અને સેકન્ડ નંબરની જે અપડેટ છે એ છે કે જે લોકો અસાઇલમ ક્લેમ કરે છે તો તેને રિફ્યુઝલ આપવામાં આવશે, બરાબર? તો જે લોકો ક્લેમ નથી કરી શકતા, it means કે જે લોકોને અસાઇલમની જરૂર નથી અને એ લોકો અસાઇલમ માટે અપ્લાય કરે છે, એ લોકોને એ લોકો આઈઆરસીસી દ્વારા ડિપોર્ટ કરવામાં આવશે. તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી રહે. અને જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે આમાં તમને આવા ઇન્ફોર્મેશનવાળા વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલાં આપણે એલએમઆઈએની વાત કરીએ તો એની અંદર ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે કીધું હતું કે જે એલએમઆઈએ જે ખરીદવા વેચવાનું જે ચાલી રહ્યું છે, લોકો બહુ લાખો રૂપિયા આપીને ખરીદે છે અને એમ્પ્લોયર વેચે છે, બરાબર છે? તો જે પૈસાથી ખરીદીને જે લોકોને જોબ આપવામાં આવે છે તે બંધ કરવામાં આવશે અને જે લોકો આમાં ઇન્વોલ્વ છે તેની ઉપર પણ પગલાં લેવામાં આવશે. અને બીજી એક મોટી વાત એ છે કે જે એલએમઆઈએ થ્રુ જે આપણે PR, LMIA જે છે એ આપણે શું કામ યુઝ કરતા હોય કે PR માટે યુઝ કરવામાં આવે છે, કે જેમાં તમે એલએમઆઈએ થ્રુ તમને જોબ મળતી હોય એમાં તમારો એક્સપિરિયન્સ ગણવામાં આવે, કાઉન્ટ થાય, બરાબર? તો એ એલએમઆઈએ યુઝ કરો તો તમને 50થી લઈને 200 સુધી પોઈન્ટ મળી શકે છે. તો જે 50 પોઈન્ટ જે છે, બરાબર, એ 50 પોઈન્ટ મળે અને જો તમારે અપ લેવલની એટલે મેનેજર લેવલની જો જોબ હોય તો તમને 200 સુધીના પણ પોઈન્ટ મળતા હોય છે. તો આમાં એજ્યુકેશન બહુ હાઈ હોય, જે લોકોને 200 પોઈન્ટ હોય મેનેજર, તો એ લોકોનું જે એજ્યુકેશન છે, એમનો એક્સપિરિયન્સ છે એ બહુ હાઈ હોય, બરાબર? તો એની અંદર આવું કંઈ થવાના ચાન્સ ઓછા રહે કે સ્કેમ થવાના ચાન્સ ઓછા રહે એની અંદર. પણ જેમાં લોઅર લેવલ જે એજ્યુકેશન છે, જે લોકોની પાસે ઓછો એક્સપિરિયન્સ છે, એ લોકો જો એલએમઆઈએ ખરીદીને પછી આવી રીતે PR માટે એપ્લાય કરતા હોય છે તો એની અંદર કેવું છે કે સ્કેમ થવાના ચાન્સ વધારે રહે છે, બરાબર? તો 50 પોઈન્ટવાળા જે LMIA જે છે એમાં બહુ જ, બહુ એટલે બહુ સ્કેમ થઈ રહ્યા છે કે જેમાં કહેવાય ને કે લોકો તકલીફમાં મુકાઈ રહ્યા છે. તો એવી રીતે એ સ્કેમ બંધ થાય, એ રિડ્યુસ થાય એના માટે થઈને આ ચર્ચા વિચારણા ચાલી રહી છે. તો આને હજી માર્ક મિલર દ્વારા કહેવામાં આવ્યું છે, પણ આ જે છે એ ઓફિશિયલી અનાઉન્સમેન્ટ જલ્દી કરી દેવામાં આવશે. તો LMIA જે સ્કેમ જે રોકી શકાય, જે મિસયુઝ થાય છે તે રોકી શકાય, એટલે આની જે ઓફિશિયલી અનાઉન્સમેન્ટ જે છે એ જલ્દી કરવામાં આવશે. તો જે લોકોને PR થવાનું હશે અને જે 50 પોઈન્ટ મળતા હશે તો એમાં પોઈન્ટનો જે માર પડશે એનાથી જે કહેવાય ને કે પોઈન્ટ તમારો CRS score ઓછો થઈ જાય તો PR થવામાં પ્રોબ્લેમ થાય. બીજો જે છે એ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે છે કે જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ જે છે એ બહુ બધા અસાઇલમ ક્લેમ કરી રહ્યા છે. અસાઇલમ એટલે કેવું કે ભાઈ તમે તમારી પાસે ફોર એક્ઝામ્પલ કેનેડા કોઈને આવવું છે કે ઓલરેડી આવી ગયા છે કેનેડા અને એ લોકોને PR થવું છે કે એ લોકોને કાયમની માટે અહીંયા સ્ટે કરવો છે, તો એ લોકો માટે બધા જ રસ્તા બંધ થઈ ગયા છે, તો એ લોકો અસાઇલમ ક્લેમ કરે, બરાબર. તો એ અસાઇલમ જે લોકો ક્લેમ કરી રહ્યા છે તો હાલમાં એક રિપોર્ટ મુજબ 2.5 લાખ જે ફાઇલ છે એ બેકલોગમાં છે ખાલી અસાઇલમની. તો IRCC એવું કીધું છે કે આના લીધે જે જેન્યુઅન જે અસાઇલમ ક્લેમ કરવાવાળા છે એ લોકોને પણ વેઇટ કરવો પડે છે. તો એથી કરીને જેનું રીઝન જે છે કે એને કોઈ કામ નથી અસાઇલમ લેવા માટે, એ લોકોને જે કહેવાય ને કે જેનું રીઝન જેન્યુઅન નથી, તો એ લોકોને એ લોકોનું જે અસાઇલમ ક્લેમ કર્યો હશે તે લોકોને રિફ્યુઝલ આપવામાં આવશે ને ડિપોર્ટ કરવામાં આવશે. એટલે ઘણા અત્યારે હાલ સ્ટુડન્ટ કેવું કરે છે કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ અહીંયા એઝ અ સ્ટડી પરમિટ આવી ગયા હોય અને પછી એ લોકોની વર્ક પરમિટ ના મળી હોય કે વર્ક પરમિટ એક્સપાયર થવાની હોય તો એ લોકો પાછું ના જવું પડે એની માટે લોકો અસાઇલમ ક્લેમ કરી દેતા હોય છે. તો એ જેન્યુઅન રીઝન નથી. તો એ જે રીઝન આપે એના માટે થઈને હવે IRCC એવું કહે છે કે એ લોકોને ડાયરેક્ટ રિફ્યુઝલ આપવામાં આવે અને ડિપોર્ટ કરવામાં આવે, અને જે લોકોને ખરેખર અસાઇલમની જરૂર છે એ લોકોની ફાઇલ પ્રોસીડ કરવામાં આવે. તો આના ઉપર પણ એ લોકો નવો જે રૂલ્સ છે, બરાબર, એ આગામી દિવસોમાં આના ઉપર પણ સારા એવા મોટા પ્રમાણમાં ચેન્જીસ આવી શકે તેમ છે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.